તો મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કોંગ્રેસે જાહેર કર્યા લોકસભાની બાકીની ચારેય બેઠકના ઉમેદવાર. Paresh Dhanani રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર, હિંમતસિંહ પટેલ અમદાવાદ પૂર્વથી કોંગ્રેસના ઉમેદવાર. હિંમતસિંહને ટિકિટ આપવામાં આવી છે. અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તાની જગ્યાએ હવે હિંમતસિંહ પટેલ કોંગ્રેસના ઉમેદવાર. Paresh Dhanani રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયા છે. Paresh Dhanani અને Parshottam Rupala વચ્ચે હવે રોચક જંગ રાજકોટમાં. રામજી ઠાકોર મહેસાણાથી કોંગ્રેસના ઉમેદવાર જાહેર થયા છે. રામજી ઠાકોરને મહેસાણાથી કોંગ્રેસે મેદાને ઉતાર્યા. નૈષધ દેસાઈ નવસારીથી કોંગ્રેસના ઉમેદવાર રહેશે. નૈષધ દેસાઈને ટિકિટ આપવામાં આવી છે. આ ચારે આપણી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ જોડાયા છે. જી હિરેન.
જો જોઈએ, જે પ્રમાણે લોકસભાના ચાર ઉમેદવાર જાહેર થયા છે એ પ્રમાણે વિધાનસભાની જે પેટા ચૂંટણી યોજાવાની છે તેના પણ ઉમેદવાર કોંગ્રેસે જાહેર કર્યા છે. વિજાપુરથી દિનેશ પટેલને મેદાને ઉતાર્યા છે, પોરબંદરથી રાજુ ઓડેદરાને મેદાને ઉતાર્યા છે, માણાવદરથી હીરાભાઈ કણસાગરાને મેદાને ઉતાર્યા છે, ખંભાતથી મહેન્દ્રસિંહ પરમારને મેદાને ઉતાર્યા છે અને વાઘોડિયાથી કનુભાઈ ગોહિલને મેદાને ઉતાર્યા છે. જે પ્રમાણે ABP Asmita એ ગઈકાલે આ તમામ નામો ચલાવ્યા હતા કે આ પ્રમાણેની માહિતી ABP Asmita પાસે છે, એ જ મુજબના નામો અત્યારે કોંગ્રેસે જે યાદી જાહેર કરી છે તેની અંદર જોવા મળી રહ્યા છે. અમદાવાદ પૂર્વની બેઠક કે જ્યાં રોહન ગુપ્તાને ઉતાર્યા હતા તેને તેણે Congress છોડી અને તેની બદલાએ હિંમતસિંહ પટેલ કે જે અત્યારે અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ છે, બાપુનગરના ધારાસભ્ય રહી ચૂક્યા છે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મેયર રહી ચૂક્યા છે, તેમને મેદાને ઉતાર્યા છે. તેની સાથે મહેસાણા રામજીભાઈ ઠાકોર કે જે પાલવી ઠાકોરમાંથી આવે છે, પાટણમાં કોંગ્રેસે ઠાકોર સમુદાયને ટિકિટ આપી, બનાસકાંઠામાં કોંગ્રેસે ઠાકોર સમુદાયને ટિકિટ આપી. ત્યારબાદ એવું લાગતું હતું કે મહેસાણા પણ ઠાકોર સમુદાયને આપશે અને એ જ રીતે પાલવી ઠાકોર સમુદાય, ઠાકોરની અંદર પણ બે પ્રકારના સમુદાય જોવા મળી રહ્યા છે, તો રામજી ઠાકોર જે પાલવી ઠાકોર સમુદાયમાંથી આવે છે તેને મેદાને ઉતાર્યા છે. રાજકોટથી Paresh Dhanani ઘણા સમયથી નામ નક્કી કરી દેવામાં આવ્યું હતું, સત્તાવાર જાહેરાતની રાહ જોવાઈ રહી હતી. હું તો બોલીશ કાર્યક્રમ જે અત્યારે હમણાં થોડી વાર પહેલાં પૂરો થયો તેની અંદર પણ સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું કે નવસારી બેઠકથી નૈષધ દેસાઈ સત્તાવાર જાહેરાત બાકી છે, એ જ મુજબ હવે નૈષધ દેસાઈની પણ સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી છે. તો બીજી તરફ પેટા ચૂંટણી જે યોજાવાની છે તેની અંદર વિજાપુરથી સીજે ચાવડાની સામે દિનેશ પટેલને મેદાને ઉતાર્યા છે.